અરે કેમ છો મારા ઇન્સ્ટા ફેસબુકના ફોલોઅર્સ? તો આજે તમે સાળંગપુર આવો છો તો તમને સરખું લોકેશન નથી મળતું, ફોટા પાડવાનું નથી મળતું, તો આજે હું તમને સારી એવી જગ્યા દેખાડવાનો છું. તો જોડ્યા રહેજો, લાઈવ આજે હું તમને દેખાડવાનો છું. તો ચાલો હું તમને આજે દેખાડું, એવું બેકગ્રાઉન્ડ દેખાડું ને કે તમે કોઈ દિવસ જોયું જ નહીં હોય એવું બેકગ્રાઉન્ડ સાળંગપુરની અંદર દેખાડું. તો જોડ્યા રહેજો. ચાલો તો તમને સારું એવું લોકેશન દેખાડીશ. તો તમે જોઈ શકો છો આ ભાઈઓ ફોટા પાડે છે. તો તમે લોકેશન જુઓ ખાલી, એક નંબરનું લોકેશન આવે તો જ બકે, બાકી નો બકે. તમે જોઈ શકો છો જે કોઈ ભાઈઓ સાળંગપુર આવે એટલે ફોટા પાડવા અહીંયા આવ્યા વગર જતા નથી. તો તમને હું સારું એવું લોકેશન દેખાડીશ, તો તમે જોડ્યા રહીજો મિત્રો. તો જોઈ શકો છો તમે બેકગ્રાઉન્ડ જુઓ તમે ખાલી, આ બધા સાળંગપુર વાસીઓ જ છે મિત્રો. જોઈ શકો છો, જોઈ શકો છો તમે બેકગ્રાઉન્ડ. જોડ્યા રહેજો મિત્રો, હજી તો બહુ જાદુ તમને દેખાડવાનું છે.
सब चेंज करती रेड कलर में साड़ी।
જોઈ શકો છો ફોટા લોકેશન. આ પ્રેમ મંદિર કરતાં પણ સારું મંદિર આવેલું છે સાળંગપુરની અંદર ભાઈ મિત્રો. જોજો તમે, જોયા કરજો. અને અહીંયા કોઈ લગ્ન પ્રસંગનું કામ હોય તો અહીંયા લગ્ન પણ કરી શકે છે. તો લગ્નના મંડપ પણ નખાઈ રહ્યા છે, તમને એ પણ દેખાડવાનો છું. ચાલો તો હું તમને એમની સાથે પણ મુલાકાત કરાવું. અને તમે બાગવાડી જુઓ ખાલી, ફૂલની બાગવાડી જુઓ, ફૂલની બાગવાડી જુઓ ખાલી તમે મિત્રો. તો અહીંયા લગ્ન પ્રસંગનું કામ હોય તો પણ ચાલુ છે, જોઈ શકો છો. લોકેશન જુઓ ખાલી તમે, એક નંબર લોકેશન આવે તમે જોઈ શકો છો.
તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો શેરને ફોલો કરી નાખજો અને સાળંગપુર આવો તો કોમેન્ટ કરજો, આપણે હરુભરુમાં મુલાકાત કરશું અને સાથે ફોટા પાડશું. જય માતાજી, જય સાળંગપુરના દાદા હનુમાનજી, જય શ્રી રામ. તો ચાલો.